હા તો મિત્રો, જય માતાજી. આજના વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપને બધા ક્યારનાય આતુરતાપૂર્વક નવરાત્રિની રાહ જોઈ બેઠા હતા. નવરાત્રિ આવતા જ બધા સજી ધજીને માના ચાચર ચોકમાં ગરબા ગાવા જતા રહીએ છીએ. મિત્રો, માના ચાચર ચોકમાં ગરબા ગવાય છે, માની આરાધના થાય છે. ગામડાઓમાં શેરી ગરબા, મોટા અને નાના સિટીઓમાં મોટા મેદાનમાં અને પાર્ટી પ્લોટોમાં માતાજીના ગરબાની હવે જોરદાર તૈયારીઓ થાય છે. પરંતુ ઘણા ઓછા લોકો જાણે છે કે આ નવરાત્રિ કેમ ઉજવાય છે, કેમ માની આરાધના થાય છે, કેમ ગરબા ગવાય છે. તો આવો જાણીએ આની પાછળનું રહસ્ય. મિત્રો, આની પાછળના બે લોકગાથાઓ પ્રચલિત છે. એક લોકગાથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસનો ખૂબ જ ત્રાસ વધી ગયો હતો. મહિષાસુરે દેવો ઉપર વિજય પ્રાપ્ત કરી સ્વર્ગ લોકોની માલિકી બની ગયો હતો. તેને ત્રણ લોકોમાં ત્રાહિમામ મચાવી રાખ્યો હતો. મહિષાસુરના ત્રાસમાંથી છુટકારો મેળવવા દેવતાઓ આદ્યશક્તિને વિનંતી કરી. મા આદ્યશક્તિ પ્રસન્ન થયા અને એમણે મહિષાસુર વિરુદ્ધ યુદ્ધ શરૂ કર્યું. મહિષાસુર અને જગદંબાનું 9 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું મિત્રો, અને નવમા દિવસે જગદંબાએ મહિષાસુરનો વધ કર્યો અને મા મહિષાસુર મર્દની કહેવાયા. આ મહિષાસુરને મારવા માટે 9 દિવસ યુદ્ધ ચાલ્યું, એટલે માની આરાધના 9 દિવસ સુધી કરવામાં આવે છે. આમ 9 દિવસ સુધી માએ અલગ અલગ રૂપ ધારણ કર્યો હતો. આમ 9 દિવસ માના 9 રૂપોની આરાધના કરવામાં આવે છે. મિત્રો, બીજી લોકગાથા અનુસાર જ્યારે પ્રભુ શ્રીરામ રાવણ પર વિજય પ્રાપ્ત કરવો હતો ત્યારે 9 દિવસ સુધી પ્રભુ શ્રીરામે માતાજીની આરાધના કરી હતી. ઉપાસના અને આરાધનાથી માતાજીને પ્રસન્ન કરી અને રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. આમ અધર્મ પર ધર્મનું વિજય થતાં લોકોએ નવરાત્રિનું વ્રત શરૂ કર્યું. નવરાત્રિમાં માતાજીની પૂજા અર્ચના થાય છે અને લોકો માતાજીના ગરબા ગાય છે. આમ માતાજીની ઉપાસના કરવાથી આપણે માનવ કહેવાઈએ છીએ. હા તો મિત્રો, નવરાત્રિ ઉજવવા પાછળના કારણો તમે હવે જાણતા જ હશો. મિત્રો, આવા ને આવા ઇન્ટરેસ્ટિંગ અને ઉપયોગી વિષય જાણવા માટે હાલમાં જ અમારી ચેનલને લાઇક, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય કુળદેવીમાં, જય શ્રી કૃષ્ણ.